આજે તો આપણે આવી ગયા છે ધ ફોર્ચ્યુન હોટલની મુલાકાતે. ભાભરની એકમાત્ર એવી હોટલ કે જ્યાં તમને બધી સુવિધાઓ મળશે.
અંદર આવીને આપણે અમૃતભાઈની મુલાકાત કરી.
અને હવે તમને અહીંની બધી સુવિધાઓ બતાવું. સૌથી પહેલા તમે આ જો, આ છે જમવા માટેનો ડાઇનિંગ એરિયા, જ્યાં બેસીને તમે જમી શકશો.
અહીં બહાર આવો તો પહેલા જ તમને જોવા મળશે નાના બાળકોને રમવા માટેનું ગાર્ડન.
અને આ બાજુ છે કેફે એરિયા, જ્યાં તમે બેસીને કોફી કે નાસ્તો કરી શકશો. અને આ હોટલનું નામ લખેલ છે અને નાનો એવો સ્ટેજ બનાવેલ છે, જ્યાં તમે બર્થડે વગેરે ઉજવી શકશો.
અને સૌથી સારું તો અહીં બેન્કેટ હોલ પણ છે, જ્યાં તમે પાર્ટી, મીટિંગ, મેરેજ કે એંગેજમેન્ટ વગેરે કરી શકશો. અને સૌથી ખાસ વાત તો એ છે કે અહીં તમને મ્યુઝિક સિસ્ટમ પણ જોવા મળશે. પછી આવી ગયા જમવા, જ્યાં આપણે પહેલા ચોકલેટ મિલ્કશેક ચેક કર્યો.
પછી ચેક કર્યું હરા ભરા કબાબ, જે ખૂબ જ મસ્ત બનાવ્યું હતું. પછી આવી ગયું હક્કા નૂડલ્સ, એ પણ ચેક કર્યું. પછી અહીં જમવા આવ્યા એ લોકોનું રિવ્યુ લીધું.
અને પછી આપણે ત્યાંનું સ્પેશિયલ ફોર્ચ્યુન પનીર ટેસ્ટ કર્યું, જેનો સ્વાદ તો એટલો મસ્ત હતો કે વાત જ ના પૂછો. અને છેલ્લે છેલ્લે આઈસ્ક્રીમ ખાધી, એ પણ મસ્ત હતી.
તો જો તમે ભાભર કે ભાભરની આજુબાજુ રહેતા હોય તો એકવાર જરૂર આવજો, જમવાની બહુ સારી સુવિધા મળશે. તો ફરી મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી.